નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર વણા રોડ ઉપર કેનાલ પાસે આવેલ ખેતરની અંદર રાખવામાં આવેલ કડબ સળગી જતા વિધવા મહિલા દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. મહિલાના જણાવ્યા મુજબ તેના ખેતરની અંદર પચીસ કરતાં વધારે ટ્રેક્ટર ભરીને કડબ અ, હતી. હાલની અંદર ભાવ ન હોય અને પોતાની પાસે રાખવાની જગ્યા ન હોય તે માટે થઈ અને તેને ખેતરમાં મૂકી રાખી હતી. આ કડબ અગમ્ય કારણોસર સળગી ઉઠી હોય તેના તેના ભાગિયા દ્વારા, એટલે કે તેનું જે ખેતર ખેડે છે તેના દ્વારા આ અ, સમાચાર આપવામાં આવતા મહિલા હાફડી ફાફડી અ, દોડતી અ, ખેતરે ગઈ હતી. ત્યાં જઈને જોયું તો પોતાને ખેતરની અંદર રાખવામાં આવેલ કડબ સળગી ગઈ હતી અને તેને એવું હતું કે તેને આ જે ખેતરની અંદર કડબ પડેલ છે તે વેચાશે તો તેને આર્થિક લાભ થશે અને તેઓ કોઈ કામ કાઢી શકશે. પરંતુ આ જે અ, કડબ છે તે સળગી જતાં તેના માથે આભ તૂટી પડ્યું છે અને મહિલાના જણાવ્યા પ્રમાણે તેના દ્વારા લખતર પોલીસ સ્ટેશનથી અ, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.